નમસ્તે બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ 2, વિષય કલ્લોલ, એકમ નંબર 8. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કલોલમાં એકમ નંબર 8માં પાના નંબર 99 ઉપર અભ્યાસ કરીશું. એમાં છે પહેલું શું થાય? ચિત્રોને ઉદાહરણ મુજબ નંબર આપો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કેટલાક ચિત્રો આપ્યા છે. એમાં સૌથી પહેલું શું થાય છે તે મુજબ આપણે નંબર આપવાના છે. એમાં પહેલું આપણને ઉદાહરણ આપ્યું છે કે જે કાપડ છે એને 1 નંબર આપ્યો છે. ત્યાર પછી જે કાપડને દરજી છે માપ લે છે એને 2 નંબર આપ્યો છે. માપ લીધા પછી કાતર વડે કાપડને કાપ્યું એને 3 નંબર. ત્યાર પછી જે દરજી કાપડ સીવે છે એને 4 નંબર આપેલો છે. ત્યાર પછી આપણે જોઈએ હવે બીજું ચિત્ર, જે આપણે જો પેલું છે કયો નંબર આપીશું? તે કે આપણે ફ્રોક ખરીદ્યું એને આપણે 1 નંબર આપીશું. ત્યાર પછી આ ફ્રોક ખરીદ્યું છે એ ઢીંગલી પહેરે છે એને આપીશું 2 નંબર. આપણે કપડાં પહેરીએ છીએ એને મમ્મી ધોવે તો છે, તો આ મમ્મી કપડાં ધોવે એને આપીશું 3 નંબર. ત્યાર પછી કપડાં ધોવાઈ જાય એને સૂકવવા તો પડે ને, એને આપીશું 4 નંબર. આમ એક પછી એક નંબર આપણે ચિત્રને આપવાનો છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું ચિત્ર. એમાં છે કેટલાક લાકડા આપ્યા છે, એને આપી 1 નંબર. આ લાકડાને છે સુથારભાઈ લીસું બનાવે છે, એને આપીશું 2 નંબર. ત્યાર પછી લાકડાને ગાડી બનાવવા હથોડી વડે ટીપે છે, તેને આપીશું 3 નંબર. ત્યાર પછી ગાડી આખી લાકડાની તૈયાર થઈ, તેને આપીશું 4 નંબર. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળનું ચિત્ર, જે કુંભાર છે માટીના ઘડા બનાવે છે, એને આપણે એક પછી એક નંબર આપીએ. તેમાં જોઈએ સૌથી પહેલાં માટીનો ઢગલો છે, એને આપી 1 નંબર. ત્યાર પછી કુંભાર માટીને ખૂંદે છે, તેને આપીશું 2 નંબર. ત્યાર પછી ચાકડા ઉપર કુંભાર છે એ માટલાને આકાર આપે છે, એને આપીશું 3 નંબર. અને છેલ્લે આપણે માટલું તૈયાર થાય છે એને આપીશું 4 નંબર. વિદ્યાર્થી મિત્રો, આમ તમારે પણ પુસ્તકમાં એક પછી એક નંબર આપવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું. બિલ્લી દરજી પાસે ગઈ તેનું નાટક કરો. વિદ્યાર્થી મિત્રો, આપણે વાર્તામાં જોયું હતું કે બિલ્લી દરજી પાસે ગઈ, એનું અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે તે જોઈએ.
બિલ્લી કહે છે, કેમ છો દરજીભાઈ? મારે તમારું થોડું કામ છે. દરજી કહે, બોલો ને બિલ્લી માસી. બિલ્લી કહે, મારા કપડાં સીવી આપો ને. દરજી કહે, કાપડ લાવ્યા છો? બિલ્લી કહે, હા, આ લો કાપડ, ફ્રોકનું માપ લઈ લો. દરજી કહે, લાવો, ફ્રોક સીવવાનું છે ને, માપ લઈ લો. બિલ્લી કહે, જોજો, કાતરથી બરોબર વેતરજો હો. દરજી કહે, હા બિલ્લી માસી, એવું ફ્રોક બનાવીશ કે તમારો તો વટ પડી જશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બિલ્લી અને દરજીનું નાટક જોયું. ત્યાર પછી 2 નંબરમાં કીધું છે આપણને, બિલ્લી ધોબી પાસે ગઈ તેનું નાટક કરો. આ નાટક તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી જોઈએ ત્રીજું નાટક, બિલ્લી સુથાર પાસે ગઈ તેનું નાટક કરો. ત્યાર પછી જોઈએ ચોથું, બિલ્લી કુંભાર પાસે ગઈ તેનું નાટક કરો. આ ત્રણે ત્રણ નાટક વિદ્યાર્થી મિત્રો તમારે જાતે ઘરે કરવાના છે. ચાલો ગાઈએ ગીતડું. આ ગીત પણ તમારે જાતે ગાવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું, સાધન કોણ વાપરે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને સાધન આપ્યા છે. આ કોણ વાપરે છે તેનું નામ લખવાનું છે. એમાં એક આપણને આપ્યું છે તો કે ઇસ્ત્રી. ઇસ્ત્રી કોણ વાપરે? તો કે ધોબી. ત્યાર પછી આપણને બીજું આપ્યું છે કાતર. કાતર કોણ વાપરે? તો કે દરજી. ત્યાર પછી મેઝર ટેપ. મેઝર ટેપ કોણ વાપરે? તો કે સુથાર. ત્યાર પછી આવે કરવત. કરવત કોણ વાપરે? તો કે સુથાર. ત્યાર પછી જોઈએ સાબુ. સાબુ કોણ વાપરે? તો કે ધોબી. ત્યાર પછી જોઈએ આપણે બાજુમાં તો કે ચાકડો. ચાકડો કોણ વાપરે છે? કુંભાર. પછી હથોડી. હથોડી કોણ વાપરે? સુથારભાઈ. ત્યાર પછી પોલિશ બ્રશ કોણ વાપરે? તો કે મોચી. સીવવાનો સંચો આ કોણ વાપરે છે? દરજી. ત્યાર પછી આપણને ધોકો આપ્યો છે, કોણ વાપરે? તો કે ધોબી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે ખાલી જગ્યામાં વ્યવસાયકારોના નામ લખવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું, સાંભળો અને ખોટું હોય તો નાક પકડો, સાચું હોય તો કાન પકડો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કેટલાક વાક્યો આપ્યા છે. એમાં સાચું હોય તો કાન પકડવાનું, ખોટું હોય તો નાક પકડો. પણ અત્યારે આપણે એ ક્લાસરૂમમાં નથી, એટલે માત્ર વાક્ય સાચું કયું છે, ખોટું કયું છે તેની નિશાની કરીશું. એમાં પહેલું જોઈએ, સુથારે ખુરશી સીવી દીધી. આ વાક્ય કેવું છે? તો કે ખોટું. આમાં કરશું ખોટું.
ત્યાર પછી જોઈએ આપણે બીજું વાક્ય. દરજીએ બિલ્લી માસીને કપાસ આપ્યો. આ વાક્ય પણ કેવું છે? ખોટું. તેમાં કરીશું ખોટા નિશાની. ત્યાર પછી જોઈએ ત્રીજું વાક્ય. વણકરે બિલ્લીને કાપડ વણી આપ્યું. આ વાક્ય કેવું છે? સાચું. ત્યાર પછી જોઈએ ચોથું વાક્ય. મોચીભાઈ ચંપલ સીવી આપે. આ વાક્ય પણ કેવું છે? તો કે સાચું. આપણે સાચાની નિશાની કરીશું. કુંભારે બિલ્લીને દડો આપ્યો. આ વાક્ય કેવું છે? તો કે ખોટું. ત્યાર પછી જોઈએ છઠ્ઠું વાક્ય. પિંજારો માટી ખૂંદીને માટલા બનાવે. આ વાક્ય પણ કેવું છે? ખોટું. ત્યાર પછી જોઈએ સાતમું વાક્ય. ધોબીએ બિલ્લીને કપડાં ધોઈ આપ્યા. આ વાક્ય કેવું છે? સાચું. ત્યાર પછી જોઈએ આઠમું. બિલ્લીએ ગાડી સાથે કૂતરો જોડ્યો. આ વાક્ય પણ છે ખોટું. નવમું વાક્ય. કુંભાર માટીના વાસણ બનાવે. આ વાક્ય પણ છે સાચું. ત્યાર પછી જોઈએ દસમું વાક્ય. બિલ્લીબાઈની સવારી દિલ્હી તરફ ઉપડી. આ વાક્ય છે સાચું. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ પુસ્તકમાં આવી રીતે સાચા અને ખોટાની નિશાની કરવાની છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનો પ્રશ્ન. એમાં બિલ્લી માસીને આવું કોણ કહી શકે તે લખો. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે વ્યવસાયકારો છે એના નામ લખવાના છે. એમાં પહેલું વાક્ય જોયું, લો આ સિવાય ગયું તમારું ફ્રોક. આ કોણે કહ્યું હશે બિલ્લી માસીને? તો કે દરજી. અહીંયા લખવાનું છે દરજી. ત્યાર પછી જોઈએ બીજું વાક્ય. લાવો 5 રૂપિયા, લો આ તમારો ઘડો. આ કોણે કીધું છે બિલ્લી માસીને? તો કે કુંભારભાઈ. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું વાક્ય. આ ચમકતા ચંપલ લઈ લો. આ વાક્ય બિલ્લી માસીને કોણે કીધું હશે? તો કે મોચીભાઈએ. ત્યાર પછી જોઈએ ચોથું વાક્ય. આ લો તમારું ઇસ્ત્રી ટાઈટ ફ્રોક. આ વાક્ય બિલ્લી માસીને કોણે કીધું હશે? તો કે ધોબીભાઈએ. ત્યાર પછી જોઈએ પાંચમું વાક્ય. પિંજાઈ ગયો કપાસ, લો આ ધોળો ધોળો ઢગલો. આ વાક્ય બિલ્લી માસીને કોણે કીધું? તો કે પિંજારાભાઈ. ત્યાર પછી જોઈએ આપણે છઠ્ઠું વાક્ય. ગાડી સારા લાકડાની બનાવી છે, 500 રૂપિયાની થઈ હશે હો. આ વાક્ય કોણ બોલે છે? તો કે સુથાર.
ત્યાર પછી આપણે છેલ્લું સાતમું વાક્ય જોઈએ. આજે જ ખેતરમાંથી કપાસ કાઢ્યો છે. આ વાક્ય કોણ બોલે? તો કે ખેડૂત. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને જે ખાલી જગ્યા આપી છે એમાં આપણે વ્યવસાયકારોના નામ લખવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું ગીત ગાઓ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ગીત ગાવાનું છે. હું ગાઉં પછી તમારે પણ ગાવાનું છે. કારીગરનો મેળો, સરસ મજાનું ગીત આપ્યું છે. હું ગાઉં પછી તમે પણ ગાજો. જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો, ચાકડો ને ટોપલો લઈને આવ્યા કુંભારભાઈ, ચાકડો ને ટોપલો લઈને આવ્યા કુંભારભાઈ, માટીમાંથી માટલીનો ઘાટ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. લેલું ને ઓળંબો લઈને આવ્યા કડિયા ભાઈ, ઈટ માટીથી ચણી ચણીને મહેલ બનાવે કેવો, ઈટમાંથી ચણી ચણીને મહેલ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. કરવત વાસલો વીંધણું લઈ આવ્યા સુથારભાઈ, લાકડ કામ કરીને એ તો રંગ ચડાવે કેવો, લાકડ કામ કરીને એ તો રંગ ચડાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. એરણને ધમણ લઈને આવ્યા લુહારભાઈ, લોઢું ટીપી જોત જોતામાં પલંગ બનાવે કેવો, લોઢું ટીપી જોત જોતામાં પલંગ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. સોય ટેપને સંચો લઈને આવ્યા દરજીભાઈ, કાપડ કાપી જોત જોતામાં કોટ બનાવે કેવો, કાપડ કાપી જોત જોતામાં કોટ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. રાપીને પોલીસ લઈને આવ્યા મોચીભાઈ, ચામડું કાપી જોત જોતામાં બૂટ બનાવે કેવો, ચામડું કાપી જોત જોતામાં બૂટ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. સાબુ પાવડર ઇસ્ત્રી લઈને આવ્યા ધોબીભાઈ, ચોખ્ખા કરી કપડાં ઇસ્ત્રી કરીને વટ પાડી દે કેવો, ચોખ્ખા કરી કપડાં ઇસ્ત્રી કરીને વટ પાડી દે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. અસ્ત્રો કાતર દર્પણ કાંસકો લાવ્યા વાળંદભાઈ, ફુવારો છાંટી બાલ કાપીને વટ પાડી દે કેવો, ફુવારો છાંટી બાલ કાપીને વટ પાડી દે કેવો.
જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. વિદ્યાર્થી મિત્રો, તમને પણ ગીત ગાવાની મજા આવશે. તમે પણ ગીત ગાજો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં જવાબના ફોટા આપ્યા છે, તેમાં તમારે સુંદર અક્ષરે પુસ્તકમાં પૂરવાનું છે.